નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા શહેરમાં રામપરા રોડ પર આવેલ કેસરિયા હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતિ નિમિત્તે ભોજન પ્રસાદ, મહાયજ્ઞ સહિતના ધાર્મિક કાર્યક્રમ યોજાયા. આજે સમગ્ર પંથકમાં હનુમાનજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે અનેક પ્રકારના ધાર્મિક કાર્યક્રમો યોજાયા છે અને જેમાં લાખો લોકોએ ભોજન પ્રસાદ અને દર્શનનો લાભ લીધો છે. તેવી જ રીતે તળાજા શહેરમાં રામપરા રોડ ખાતે આવેલ કેસરિયા હનુમાનજી મંદિર ખાતે પણ મારુતિ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે 8:30 કલાકે યજ્ઞનો પ્રારંભ થયો હતો, જેની સાંજે 5 કલાકે શ્રીફળ હોમ કરવામાં આવ્યું હતું. અહીં 1000થી પણ વધુ લોકોએ ભોજન પ્રસાદ અને દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે સેવાભાવી યુવાનો અને આગેવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. સમ્રાટ સમાચાર, તળાજા.